Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના નવલખી મેદાનથી તિરંગા યાત્રા પ્રસ્થાન કરવામાં આવી. રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવીએ તિરંગા યાત્રા કરાવી પ્રસ્થાન. વરસાદના કારણે ટૂંકમાં પોતાનું પ્રાથમિક ઉદ્બોધન સમાપ્ત કરી યાત્રાને પ્રસ્થાન કરવામાં ગૃહ રાજ્યમંત્રીએ અનુરોધ કર્યો. 50,000થી વધુ સ્વયંભૂ લોકો તિરંગા યાત્રામાં જોડાયા. યાત્રાને આવકારવા અલગ અલગ જગ્યા પર સ્ટેજ બનાવવામાં આવ્યા. દરેક સ્ટેજ પર યાત્રાને આવકારવા દેશની ઝાંખી રજૂ કરવામાં આવી. સમગ્ર વાતાવરણ દેશભક્તિમાં રંગાયું. વિવિધ સંસ્થાના તેમજ police, civil defence, NDRF, fire brigade, શાળાના વિદ્યાર્થીઓ યાત્રામાં જોડાયા.
વડોદરા શહેરના ખૂણે ખૂણે મા ભારતીના નારા ગુંજી રહ્યા છે. વડોદરા શહેરના સૌ નગરજનોએ સાથે મળીને દેશભક્તિના રંગે રંગાયા છે. એક બાજુ ભારી વરસાદ અને એક બાજુ દેશભક્તોનું ટોલું, બેઉ જણ આજે સાથે જાણે કે મા ભારતીના રંગે, મા ભારતીના નારા લગાડીને વડોદરા શહેરના હજારો લોકો આજે આ તિરંગા યાત્રામાં જોડાઈને ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. આ વખતની થીમમાં ખાસ કરીને સ્વચ્છતાને જોડવામાં આવ્યું છે. સૌ લોકોને અપીલ કરી છે, તિરંગા યાત્રામાં દેશભક્તિ જોડે જોડે સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવામાં આવે. દેશભક્તિની આ રેલી છે. દેશભક્તિના રંગે વડોદરા શહેરના સૌ નગરજનો આજે રંગાયા છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.